પ્રિય માતાઓ, જ્યારે પણ આપણે રામાયણનું સ્મરણ કરીએ છીએ ત્યારે સૌપ્રથમ આપણી આંખો સામે જે ચિત્ર ઉભરી આવે છે તે છે ભગવાન શ્રી રામનું. પરંતુ જે વ્યક્તિ રામાયણને હૃદયથી અનુભવે છે તે જાણે છે કે આ કથાનો સૌથી ગહન, સૌથી માર્મિક અને સૌથી અદ્ભુત પાત્ર માતા સીતા છે. તેમની મહિમાનું વર્ણન કરવું કોઈ સામાન્ય વ્યક્તિ માટે શક્ય નથી. માતા સીતાનો જન્મ ધરતીમાંથી થયો હતો અને અંતે તેઓ ધરતીમાં જ સમાઈ ગયા હતા. તેમનું જીવન એક તપસ્યા છે. તેમનો દરેક ક્ષણ એક યજ્ઞ છે. જો આપણે માતા સીતાના જીવન ઉપર નજર કરીએ તો આપણને લાગે છે કે જાણે તેમનું મોટા ભાગનું જીવન દુઃખ, પીડા અને પરીક્ષાઓથી ભરેલું હતું, પરંતુ તેઓ કદી પણ તૂટ્યા ના હતા. તેમની સહનશક્તિ આજે પણ નારીત્વની સૌથી ઊંચી વ્યાખ્યા છે. પરંતુ જ્યારે તેમની ગર્ભાવસ્થાની વાત આવે છે ત્યારે શબ્દો પોતે મૌન થઈ જાય છે, કારણ કે તે ગર્ભાવસ્થા કોઈ પણ સ્ત્રી માટે કલ્પનાથી પણ પરે હોય છે. અમે અહીં એ પ્રયાસ કરી રહ્યા છીએ કે માતા સીતાની ગર્ભાવસ્થાના દરેક ક્ષણને જીવંત કરીએ, જેથી આજની દરેક ગર્ભવતી સ્ત્રી તેમના જીવનથી પ્રેરણા લઈને પોતાના ગર્ભમાં ઉછરી રહેલા બાળકને એક મહાન આત્મા બનાવી શકે. આ યાત્રાને શરૂ કરતા પહેલા એક પ્રશ્ન અમે તમને પૂછવા માંગીએ છીએ. જો તમે ગર્ભવતી છો અથવા માતા બનવાની તૈયારી કરી રહ્યા છો, તો તમારા બાળકને મહાન, સંસ્કારી અને બુદ્ધિશાળી બનાવવા માટે તમે ગર્ભાવસ્થામાં કઈ કઈ પ્રવૃત્તિઓ કરી રહ્યા છો? શું તમે રોજ કઈ ખાસ મંત્ર સાંભળો છો, કોઈ પુસ્તક વાંચો છો, અથવા તો ધ્યાન લગાવો છો, અથવા તો તમારો કોઈ એવો અનુભવ જે તમારા બાળક માટે તમે અપનાવ્યો હોય? કૃપા કરી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમારો અનુભવ અને રીત કોઈ બીજી માતા માટે પ્રેરણા બની શકે છે. ચાલો માતા સીતાની ગર્ભાવસ્થાની આ યાત્રાને આગળ વધારીએ. માતા સીતાનો જન્મ ધરતીમાંથી થયો હતો, જેનું પાલન જનક જેવા રાજશ્રીએ કર્યું હતું, જેને પત્ની રૂપે ભગવાન શ્રી રામ જેવા પુરુષોત્તમ મળ્યા હતા. તે સ્ત્રીનું જીવન તો સુખોથી ભરેલું હોવું જોઈએ. પરંતુ નિયતિએ તો કંઈ અન્ય જ સ્વીકાર્ય હતું. જ્યારે ભગવાન રામને વનવાસ મળ્યો, માતા સીતાએ કોઈ પણ ફરિયાદ કર્યા વગર પોતાનું સુખ વૈભવ ત્યજી દીધું. પતિ ધર્મ નિભાવતા કાંટાળા માર્ગ પર ચાલી નીકળ્યા. વનવાસ સમાપ્ત થયો, અયોધ્યા પાછા ફર્યા, રાજ્યાભિષેક થયો. પછી પણ માતા સીતાને અગ્નિ પરીક્ષા આપવી પડી અને તેઓ મૌન રહીને તે પણ સહી ગયા. પરંતુ પીડા તો ત્યારે શરૂ થઈ જ્યારે માતા સીતા ગર્ભવતી થયા અને તેમને રાજ્યથી ત્યજી દેવામાં આવ્યા. જ્યારે એક માતાને સૌથી વધુ જરૂર હતી ત્યારે કોઈ નહોતું. જ્યારે એક ગર્ભવતી સ્ત્રીને પ્રેમ, ધ્યાન અને સેવાની જરૂર હોય છે, ત્યારે માતા સીતાને મળ્યું નિર્વાસન. ના પતિ, ના પરિવાર, ના સેવિકાઓ. માતૃત્વના આ પવિત્ર સમયમાં માતા સીતાને એકલા વનમાં છોડી દેવામાં આવ્યા. શું તમે આ પીડાની કલ્પના કરી શકો છો? ગર્ભમાં બાળક ઉછરી રહ્યું છે, પરંતુ દરેક દિવસ આંખો આંસુથી ભરેલી છે. માતા સીતા તે અવસ્થામાં વનવન ભટકતા ઋષિ વાલ્મીકીના આશ્રમ પહોંચ્યા. તેમણે ત્યાં શરણ માંગ્યું. ઋષિ વાલ્મીકીએ તેમને માત્ર આશ્રય જ નહીં આપ્યો, પરંતુ તેમને જીવનનો ફરી એક ઉદ્દેશ્ય પણ આપ્યો, પોતાના ગર્ભમાં ઉછરી રહેલા બાળકને મહાન બનાવવાનો. એકવાર જ્યારે માતા સીતા પ્રભુ શ્રી રામના વિયોગમાં દુઃખ અને વેદનામાં ડૂબી ગયા હતા, ત્યારે મહર્ષિ વાલ્મીકીએ કરુણાથી તેમને જણાવ્યું, માતા, આ જે નિરંતર પીડા અને દુઃખનો પ્રવાહ છે તે માત્ર તમારા હૃદય સુધી જ સીમિત નહીં રહે. તમારા ગર્ભમાં ઉછરી રહેલું બાળક તે પણ આ ભાવનાઓને એ જ ગહેરાઈથી અનુભવશે. જેમ જેમ તમે દુઃખમાં દિવસો વિતાવશો, તેમ તેમ તમારા ગર્ભમાં ઉછરી રહેલા બાળકનું મન પણ તેવું જ બનશે. પછી ઋષિએ કહ્યું, તમારે હવે માત્ર તમારા માટે જ નહીં, પરંતુ તે દિવ્ય આત્મા માટે જીવવાનું છે જે તમારી અંદર ઉછરી રહી છે. તેના માટે તમારા મનને સંતુલિત રાખો, તમારી અંદર પ્રકાશ જગાવો. ગર્ભમાં ઉછરી રહેલા બાળકને દુઃખ નહીં, ધૈર્ય, શક્તિ અને ઉજ્જવળ સંસ્કારોની જરૂર છે.
માતા, પ્રભુ શ્રી રામ માત્ર તમારા પતિ નથી, તે તો આ ધરતીના ધર્મપાલક છે, પુરુષોત્તમ છે. તે તો પોતાના કર્તવ્યો માટે વિશ્વ કલ્યાણના માર્ગ પર નિરંતર આગળ વધશે. પોતાના વ્યક્તિગત દુઃખોને પાછળ છોડી પ્રજાની સેવામાં જીવન અર્પણ કરશે. પરંતુ જો તમે પોતાને આ જ દુઃખ અને નિરાશામાં બાંધી રાખશો ને, તો આ નકારાત્મક ઉર્જા માત્ર તમને જ નહીં, પરંતુ શ્રી રામ સુધી પણ પહોંચશે અને સૌથી વધુ તેની અસર પડશે તમારા ગર્ભમાં ઉછરી રહેલા બાળકો પર. શું તમે ઈચ્છો છો કે તે પણ પીડા, અસંતુલન અને અધૂરી ભાવનાઓ લઈને જન્મ લે? આ સાંભળીને માતા સીતાની આંખો ભીની થઈ ગઈ, પરંતુ હવે તેમનામાં એક નવી ચેતનાનો પ્રકાશ હતો. તેમણે ઋષિવરની વાતોને હૃદયમાં ઉતારી લીધી. તેમણે નિશ્ચય કર્યો કે હવે હું રામ સાથે જોડાયેલી દરેક સ્મૃતિને મારા હૃદયની પીડા નહીં, પરંતુ મારા બાળક માટે શક્તિ બનાવીશ. તેઓ શ્રીરામને પોતાના મનમાં જીવંત કરતા અને ગર્ભમાં ઉછરી રહેલા બાળકને તેમના ગુણ, ધર્મ અને પ્રેમ શીખવવા લાગ્યા. તેમણે મનમાં પિતાનો ભાવ ધારણ કરી શિશુને રામ જેવો બનાવવા માટે જીવન જીવવા લાગ્યા. હવે માતા સીતા માત્ર એક પત્ની નહોતા, પરંતુ એક જાગૃત માતા બની ગયા હતા, જે ગર્ભમાં ઉછરી રહેલા બાળકના શારીરિક, માનસિક, બૌદ્ધિક અને આધ્યાત્મિક વિકાસ માટે દરેક સંભવ પ્રયાસ કરવા લાગ્યા. તેઓ ઋષિમુનિઓની શિક્ષાઓ સાંભળતા, પ્રાર્થના, ધ્યાન અને શાંતિથી પોતાના ગર્ભને સંસ્કારિત કરતા. તેમની અંદર હવે પણ શ્રી રામ હતા, પરંતુ હવે વિયોગની છાયા નહીં, પરંતુ એક પ્રેરણા, એક પ્રકાશના રૂપમાં હતી. માતા સીતા એક આદર્શ રાજકુમારી, એક ત્યાગમયી રાણી અને એક જાગૃત માતા હતા. તેમણે મહેલોના વૈભવને ત્યજીને ઋષિ વાલ્મીકીના તપોવનમાં માતૃત્વનું નવું અધ્યાય રચ્યું. જોકે તેઓ એક મહારાણી હતા, પરંતુ પોતાના બાળકો લવ અને કુશના શારીરિક વિકાસ માટે તેઓ કોઈ પણ કાર્યને નાનું નહોતું માનતા. તેઓ પોતે જ પાણી ભરવા જતા, રસોઈ બનાવતા, આંગણું સાફ કરતા, લાકડીઓ કાપવા વનમાં જતા અને ગુરુ માતાની સેવામાં પોતાને સમર્પિત કરતા. તેમને વિશ્વાસ હતો, જ્યારે માતાનું શરીર સક્રિય અને સ્વસ્થ રહેશે ત્યારે જ ગર્ભમાં ઉછરી રહેલા બાળકને પણ બળવાન, નિરોગી અને આત્મનિર્ભર બનશે. અને આ જ અભ્યાસથી લવકુશ બાળપણથી જ દ્રઢ, સહનશીલ અને કર્મશીલ બન્યા. માતા સીતા પ્રતિદિન બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જતા. નિત્યક્રિયાઓ પછી તેઓ ધ્યાન અને પ્રાણાયામ કરતા, જેથી તેમનું મન શાંત, સ્થિર અને સમત્વ ભાવમાં રહે. આજ માનસિક સંતુલન અને આંતરિક શાંતિ તેમના ગર્ભમાં ઉછરી રહેલા બાળકને પણ વિરાસતમાં મળ્યા. લવકુશ જન્મથી જ ધૈર્યશીલ, તટસ્થ અને યોગ શક્તિથી યુક્ત હતા. સીતા માતા પ્રતિદિન ઋષિ વાલ્મીકી પાસે જઈ ધર્મ, નીતિ અને મહાપુરુષોના ચરિત્રો સાંભળતા. તેઓ પ્રભુ શ્રી રામના ચરિત્રનું મનમાં ચિંતન કરતા, જેથી શિશુનો આધ્યાત્મિક વિકાસ પણ ગર્ભકાળમાં જ શરૂ થઈ ગયો હતો. જોકે તેઓ આશ્રમવાસી હતા, પરંતુ તેમણે કોઈ પર આધાર રાખવાનો સ્વીકાર્યો નહોતો. તેઓ આશ્રમમાં રહીને કન્યાઓને શિક્ષિત કરતા, વિદ્યાનું દાન આપતા અને બદલામાં જે થોડા બધા અનાજ, ફળો અથવા તો જીવનની જરૂરી વસ્તુઓ મળતી તેનાથી જ પોતાની અને પોતાના ગર્ભમાં ઉછરી રહેલા બાળકની જરૂરિયાતો પૂરી કરતા. સીતા માતાનું આ જીવન આપણને શીખવે છે કે માતૃત્વ માત્ર સંતાનને જન્મ આપવા જેટલું નથી, પરંતુ તેને દરેક સ્તરે સંવારવાનું છે, શારીરિક, માનસિક, બૌદ્ધિક અને આધ્યાત્મિક રીતે. વૈદિક ગર્ભ સંસ્કાર એપ્લિકેશનમાં તમને દરરોજની ફોરક્યુ ડેવલપમેન્ટ એક્ટિવિટીઝ મળી જશે, તો અત્યારે જ ડાઉનલોડ કરો વૈદિક ગર્ભ સંસ્કાર એપ્લિકેશન. તમે અમને વોટ્સએપમાં પણ મેસેજ કરી શકો છો, ડિસ્ક્રિપ્શનમાં નંબર મળી જશે. માતા સીતાની ગર્ભાવસ્થામાં આત્મનિર્ભર જીવનની નીતિએ તેમના શિશુ લવકુશના વ્યક્તિત્વને દિવ્યતાથી ભરી દીધું. તેઓ પોતાના કાર્યો પોતે કરતા, જીવનની દરેક જરૂરિયાતને પોતાના પુરુષાર્થથી પૂરી કરતા. આજ આત્મનિર્ભરતા ગર્ભમાં ઉછરી રહેલા બાળકોમાં પણ સમાઈ ગઈ. આ જ કારણ હતું કે લવકુશ જન્મથી જ આત્મનિર્ભર, સ્પષ્ટ વક્તા, દાનવીર અને પરાક્રમી બન્યા. તેમની અંદરના આ ગુણો ગર્ભમાં જ વિકસિત થઈ ગયા હતા. મહર્ષિ વાલ્મીકી આ પુણ્યકાળમાં માતા સીતાના ગર્ભમાં ઉછરી રહેલા બાળકને ગર્ભથી જ સંસ્કારિત કરવાનું કાર્ય કરી રહ્યા હતા. તેઓ પ્રતિદિન માતા સીતાને વેદો, પુરાણો, ધર્મકથાઓ અને જીવનના ગૂઢ રહસ્યો સંભળાવતા હતા. તેઓ માત્ર શાસ્ત્રનું જ્ઞાન જ નહીં, પરંતુ આત્માના સ્વરૂપ, ધર્મના અર્થ અને જીવનના ઉદ્દેશ્યને પણ સમજાવતા.
માતા સીતા મનને પૂર્ણ રીતે તટસ્થ અને એકાગ્ર કરીને આ જ્ઞાન ગ્રહણ કરતા હતા. તે માત્ર સાંભળતા નહોતા, પરંતુ હૃદયમાં ઉતારીને આચરણમાં લાવતા. આ પવિત્ર શ્રવણ અને ચિંતનની પ્રક્રિયાની સીધી અસર ગર્ભમાં ઉછરી રહેલા બાળકો પર પડી. આથી જ લવ અને કુશ માત્ર બળવાન અને પરાક્રમી જ નહીં, પરંતુ મહાન જ્ઞાની, સર્વગુણ સંપન્ન અને આત્મજ્ઞાનથી યુક્ત બન્યા. વેદ, પુરાણ, નીતિ, ધર્મ અને તત્વજ્ઞાન તેમને ગર્ભથી જ પ્રાપ્ત થઈ ગયું હતું અને આ જ તેમની સંપૂર્ણતાનો આધાર બન્યું. માતા સીતા એક રાજકુમારી હતા, એક મહારાણી હતા, પરંતુ જીવનમાં આવેલા દરેક દુઃખ, દરેક કઠણાઈને તેમણે અડીગ રહીને સહન કર્યા. તેમણે કદી પણ પોતાના મનને વિચલિત થવા ના દીધું. ના કોઈ ફરિયાદ, ના કોઈ ક્રોધ, માત્ર શાંતિ, સમર્પણ અને આત્મબળ. તેમની આ જ સ્થિરતા, આ જ સહિષ્ણુતા તેમના ગર્ભમાં ઉછરી રહેલા બાળકો લવ અને કુશના સ્વભાવમાં ઉતરી ગઈ. આથી જ તેઓ જન્મથી જ નિરઅભિમાની, તટસ્થ, નિષ્ઠાવાન અને આસ્તિક બન્યા. માતા સીતા પોતાના ગર્ભમાં ઉછરી રહેલા બાળક સાથે સંવાદ કરતા, તેમને રાજા રામના સાહસ, ધર્મપરાયણતા અને પરાક્રમની ગાથાઓ સંભળાવતા, તેમના શૌર્ય, સંયમ અને નીતિનું ચિંતન કરતા, જેની ગહેરી અસર બાળકો પર પડી. આથી જ લવકુશ માત્ર શારીરિક રીતે જ નહીં, પરંતુ માનસિક, ભાવનાત્મક સ્તરે પણ સાહસી, નિર્ભય અને શૂરવીર યોદ્ધા બન્યા. તેમની માતાએ તેમને ગર્ભથી જ એક વીર યોદ્ધા અને ધર્માત્મા બનવાની શીખ આપી હતી. માતા સીતાએ પોતાની ગર્ભાવસ્થાની અત્યંત જાગૃતતા, ધૈર્ય અને ક્ષમતા સાથે જીવી. દરેક વિચાર, દરેક ક્રિયાની પૂર્ણ ચેતના સાથે કરી, કારણ કે તેમને સારી રીતે જ્ઞાન હતું કે ગર્ભમાં ઉછરી રહેલા બાળક ઉપર માતાની દરેક ભાવના, દરેક સંસ્કારની ગહેરી અસર પડે છે. આજ પૂર્ણ સજ્જતા અને દિવ્ય માતૃત્વના કારણે માતા સીતાના કુખેથી જન્મ્યા લવ અને કુશ જેવા અતિ મહાન, સર્વગુણ સંપન્ન, શ્રેષ્ઠ અને આદર્શ શિશુ. માતા સીતાનું સંપૂર્ણ જીવન દરેક સ્ત્રી માટે એક અમૂલ્ય પ્રેરણા છે. જ્યારે કોઈ નારીના જીવનમાં કોઈ એવું દુઃખ આવે, તે તૂટવા લાગે, હાર માનવા લાગે અને મનમાં વિચારો ચાલ્યા જ કરે અને એવા વિચારો એના મનને ઘેરી જે દુઃખનું કારણ બને. તો પ્રિય માતાઓ, એ જ ક્ષણે તમે માતા સીતાના જીવનનો એક પણ ક્ષણ યાદ કરી લેજો. તમે પોતાના દુઃખને તુચ્છ સમજીને ફરી ઊભા થઈ જશો, કારણ કે સીતા માતાનું જીવન જ એવું હતું, ત્યાગ, તપસ્યા, સહનશીલતા અને અનંત પ્રેમથી ભરપૂર. આવી મહાન નારી માટે સંતાન રત્ન પણ એક નાનકડી ઉપાધિ છે. માતા સીતાએ પોતાના ગર્ભમાં લવ અને કુશ જેવા દિવ્ય શિશુઓને ધારણ કર્યા, જે માત્ર શૂરવીર અને તેજસ્વી જ નહોતા, પરંતુ જ્ઞાન, નીતિ, ભક્તિ અને પરાક્રમના મૂર્તિમાન સ્વરૂપ હતા. ગર્ભ સંસ્કારનું આવું આદર્શ ઉદાહરણ જેમ માતા સીતાએ પોતાના જીવનમાં પ્રસ્તુત કર્યું તે અદ્વિતીય છે. તેમના શિશુઓના ગુણોનું વર્ણન કરવું શબ્દોના સામર્થ્યતાથી પરે છે. લવકુશના પરાક્રમને કોણ નથી જાણતું? તેમની વાણીમાં તે તેજ હતું, જેથી ઉત્તર રામાયણ જેવા મહાકાવ્યની રચના થઈ. તેમના ગાયેલા શબ્દોથી સ્વયં અયોધ્યાની પ્રજા, ઋષિમુનિઓ, કુલગુરુ, માતાઓ અને સ્વયં શ્રી રામની આંખોમાંથી અશ્રુધારા વહી નીકળી હતી. આવા ધરતીને ઝટકો આપી દેનારા શિશુ માત્ર ત્યારે જ જન્મ લઈ શકે જ્યારે તેમની માતામાં સંપૂર્ણ ધૈર્ય, મમતા, બળ, શ્રદ્ધા અને ગર્ભ સંસ્કારની ક્ષમતા હોય. માતા સીતાએ માત્ર દુઃખ અને વિયોગને સહન નથી કર્યો, પરંતુ તેને એક શક્તિમાં પરિવર્તિત કર્યો. તેમણે જીવનને સમર્પિત થઈને જીવ્યું. દરેક શ્વાસ, દરેક વિચાર અને દરેક ભાવનાને પોતાના ગર્ભમાં ઉછરી રહેલા બાળકના નિર્માણ માટે સમર્પિત કરી દીધું. તો શું આપણે આજની નારી માતા સીતાના જીવનથી થોડીક પણ પ્રેરણા લઈ શકતા નથી? શું આપણે પણ પોતાના ગર્ભમાં ઉછરી રહેલા બાળકને ધ્યાન, પ્રેમ, શક્તિ અને જ્ઞાન સંભળાવીને એક મહાન આત્મા તરીકે જન્મ નથી આપી શકતા? અને જો તમારો જવાબ હા છે, તો દરેક ગર્ભવતી સ્ત્રી જે માતૃત્વ તરફ વધી રહી છે તે માતા સીતાના જીવનથી પ્રેરણા અવશ્ય લે. આ જાણકારી જો તમને મૂલ્યવાન અને હૃદયસ્પર્શી લાગી હોય તો કૃપા કરી આને અન્ય સ્ત્રીઓ સાથે શેર કરો, કારણ કે કદાચ તમારા એક નાનકડા પ્રયાસથી કોઈ માતાનું જીવન બદલી શકે છે અને કોઈ બાળકનું ભવિષ્ય ઉજ્જવળ બની શકે છે. કોમેન્ટમાં જય સિયારામ જરૂર લખો. ધન્યવાદ.